રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજથી વન ડે વન વોર્ડ demolition શરૂ કરવામાં આવ્યું છે. આજે રૈયા રોડ પર ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં વોર્ડ નંબર 2 અને 8ના વિસ્તારોનો સમાવેશ થાય છે. રોડ પર દુકાનદારો સહિતના મિલકત ધારકો અને ફેરિયાઓ દ્વારા કરવામાં આવતા ગેરકાયદેસર છાપરા, બોર્ડ, છાજલી સહિતનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ, દબાણ હટાવ, વિજિલન્સ અને એસ્ટેટ શાખા ડિમોલિશનમાં જોડાઈ છે. ડસ્ટબિન ન રાખી ગંદકી કરનારા વેપારીઓને દંડ પણ કરવામાં આવી રહ્યો છે. પાર્કિંગ અને ટ્રાફિકના પ્રશ્નો પણ તંત્રના ધ્યાનમાં. ખાડાથી માંડીને ફૂટપાથની સમસ્યાઓ પણ રોડ પર જઈને નિહાળાશે. રાજકોટ મહાનગરપાલિકા આજથી રાજમાર્ગો પર બિલ્ડિંગ બહાર રહેલા દબાણો, છાપરા અને ઓટલા તોડવાનું અભિયાન શરૂ કર્યું છે. મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરાએ ટીપી, આરોગ્ય, સફાઈ સહિતની શાખાને આ અભિયાનમાં જોડી છે. તમામ શાખા પોતપોતાને લગતી કામગીરી એકસાથે કરવાની હોય. એકંદરે શહેરના મુખ્ય માર્ગો વાહન વ્યવહાર અને ચાલવા માટે વધુ ખુલ્લા રહે તેવી કામગીરી દેખાડવાની છે. ન્યૂ રાજકોટના રૈયા રોડ ગુરુવારે, જૂના રાજકોટના મધ્ય ઝોન અને શનિવારે સામાકાંઠાના પૂર્વ ઝોનમાં આ સંયુક્ત અભિયાન ચાલવાનું છે. રસ્તા પર રહેલા બિલ્ડિંગના પાર્કિંગ અને માર્જિનમાં રહેલા દબાણો ખુલ્લા કરીને વાહનો માટે પૂરતી જગ્યા કરવામાં આવશે. ટીપી શાખા પ્લાન અને કમ્પ્લીશનના પ્રમાણપત્રો સાથે સ્થળ પર ચકાસણી કરવાની છે અને ગેરકાયદે બાંધકામો બુલડોઝરની મદદથી તોડશે. ટીપીઓ એમડી સાગઠિયાએ કહ્યું હતું કે માર્જિન અને પાર્કિંગમાં અનેક જગ્યાએ કાચા પાકા બાંધકામ થઈ ગયાનું ધ્યાન પર આવ્યું છે. ટીપી શાખા તે તોડશે અને દબાણ હટાવ વિભાગ પાથરણા જેવા દબાણો જપ્ત કરશે. આજથી કામગીરી શરૂ થઈ ગઈ છે.